આજથી બે દિવસ પહેલા ભરૂચ શહેરના વસંત મિલની ચાલ માં રહેતા એક કિરણ વસાવા નામના ત્રેવીસ વર્ષના યુવક ઉપર એ કિસમે પેટ્રોલ છાંટીને મોઢે માસ્ક બાંધીને કિ કિશન વસાવાને જીવતો સળગાવી નાખવાની કોશિશ કર્યા બાબતનો ગુનો ભરૂચ શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયો હતો

તમામ દિશામાં તપાસને આવરી લઈને તમામ પાસાઓ તરફ પાસાઓ બાબતે તપાસવા માટે જુદી જુદી ટીમો બનાવી માર્ગદર્શન આપીને તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી ભરૂચ એલસીબી ટીમ અને ભરૂચ સ્થાનિક પોલીસની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરીને બાતમી આધારે એક ઇસમ ને પકડી લીધેલો અને એ ઈસમ જે છે એ એની પૂછપરછ કરતા પોતે જે આ ગુનો કરેલો હોવાનું જણાવેલું આ ઈસમ છે એનું નામ છે દિલીપ રમેશ સોલંકી કે જે જામનગરમાં રહે છે અને એને પૂછતા એને આ પોતે ગુનો કરેલાની કબૂલાત કરતા ગુનો કરવાના હેતુ બાબતે એને પૂછપરછ કરતા એને એવી હકીકત જણાવેલી કે આજથી દોઢેક મહિના પહેલાં એ એને લગ્ન અર્થે એક યુવતીની શોધખોળ કરતો હતો તો નડિયાદની એક મહિલા મારફતે અહીંયા ભરૂચની શિલા નામની મહિલા સાથે સંપર્ક થયેલો અને એ લોકો ત્યાં સૌ એક યુવતી નામે કંચનને લઈને જામનગર આવેલા અને એને પસંદ આવતા આ લોકોએ જે શિલા નામની યુવતી કે જે અહીંયા ભરૂચ ખાતે રહે છે અને નડિયાદની મહિલા કે જેમને આ યુવતી સાથે લગ્ન કરાવવાના હતા કંચન સાથે એના માટે એક લાખ ને હજાર આ આરોપી આરોપી પાસેથી લીધેલા ત્યારબાદ લગભગ દસેક દિવસ સુધી આ જે કંચન છે કે જેના આરોપી સાથે લગ્ન કરાવેલા હતા એ માત્ર દસેક દિવસ સુધી જામનગર રહેલી અને પછી પાછી ભરૂચ આવતી રહેલી ત્યારબાદ અવારનવાર આરોપી દ્વારા એની પત્નીને બોલાવવા માટે ફોન કરવામાં આવતા એની પત્ની જામનગર આવેલી જે લોકોએ આ નડિયાદની મહિલા અને આ જે શીલા નામની વ્યક્તિ છે એ એને પૂછપરછ એને પણ પૂછપરછ કરીને કહેલું કે ભાઈ આ જે કંચન નામની યુવતી સાથે તમે લોકોએ મારા લગ્ન કરાવ્યા છે અને એક લાખ હજાર રૂપિયા મારી પાસે લીધેલા છે તે આવતી નથી તો હવે મને તમે એક હજાર રૂપિયા પાછા આપો તો આ બાબતે ચર્ચા કરવા માટે આ જ્યારે આ આરોપી છે એ ભરૂચ આવેલો તે વખતે આ ભોગ બનનાર જે કિસાન છે એના ઘરે આ મહિલાઓ એને લઈ ગયેલી એટલે આ શિલા કે જેને આરોપીના લગ્ન કંચન સાથે કરાવ્યા હતા એ શિલાનું મકાન અને કંચનનું મકાન આ ભોગ બનનાર કિસન જે છે એ એ મકાનમાં જ રહે છે એમ માનીને આને આ લોકોને ઘરના કોઈ પણ સભ્યને કે જે આ છોકરી પક્ષનો કોઈ પણ સભ્ય જે મળે તો એને મારે મારી નાખવો છે એવો પ્લાન બનાવીને એ આવેલો હતો અને એને પેટ્રોલ જે છે એ નવસારી એને એના વિરુદ્ધમાં પ્રોહિબિશન ગુનાઓ પણ દાખલ થયેલા છે ભૂતકાળમાં તો પ્રોહિબિશનના ગુનાની મુદતના કામે આ આરોપી છે નવસારી ગયેલો હતો અને નવસારીથી પરત ફરતા એણે પ્લાન બનાવેલો કે આજે આ કન્યા મારી સાથે આ લોકોએ જે છેતરપિંડી કરી છે મને લગ્નની લાલચ આપીને યુવતી બતાવીને મારી પાસેથી એક લાખ પાસઠ હજાર રૂપિયા લઈ લીધા છે તો એના ઘરના કોઈ પણ સભ્ય મળે તો એના ઉપર મારે આ રીતે મારે બદલો લેવા માટે કોઈ જે કોઈ મળે એને જીવતા સળગાવી નાખવા છે એવું મનોમન નક્કી કરેલું તો સૌ પ્રથમ એને નવસારીના બજારમાં જઈને એસિડ છાંટવા માટેનો પ્લાન બનાવેલો તો એસિડ લીધેલું એણે એસિડ જે દુકાનેથી લીધું એ એસિડનું એને પોતાના ઉપર એને અજમાવીશ અજમાવેલું અને ટેસ્ટ કરેલો તો એને એસિડમાં પ્રબળતા નહીં જળાવેલી એટલે કે એસિડ શરીરને બાળતું હોય એવું નહીં લાગતા એને પછી પેટ્રોલ છાંટીને સળગાવી નાખવાનો પ્લાન કર્યો તો એણે નવસારીથી પેટ્રોલ એક બોટલમાં ખરીદ્યું અને એ પેટ્રોલ છાંટવા માટે સરળતા રહે એના માટે એક સ્ટીલનો ડબ્બો પણ નવસારીથી ખરીદ્યો ત્યારબાદ એ પોતે ટ્રેનમાં આવ્યો પેટ્રોલની બોટલમાંથી એણે સ્ટીલના ડબ્બામાં પેટ્રોલ કન્વર્ટ કર્યું અને પોતાના મોઢે માસ્ક બના માસ્ક બાંધીને આ ભોગ બનનાર છે એના ઘરે ગયેલો ભોગ બનનાર ઘરમાં સૂતો હતો અને દરવાજો ઘરનો બંધ હતો તો આરોપીએ ઘરનો દરવાજો ખટખટાવ્યો અને જેઓ ભોગ બનનાર કિશન વસાવાએ દરવાજો ખોલ્યો કંઈ પણ પૂછ્યા વગર એના ઉપર દબાવવાનું પેટ્રોલ છાંટી દીધું અને એને સળગાવીને માસ્ક મોઢે એમના એમ રાખીને એ ભાગી ગયેલો આ રીતની હકીકત આરોપીએ તપાસ દરમિયાન જણાવેલી છે તો આ આ કામે આરોપીની બી ડિવિઝન પોલીસ સ્ટેશને ધરપકડ કરવામાં આવેલી છે વધુ પૂછપરછ હાથ ધરવામાં આવેલી છે વધુ પુરાવા માટે આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવી આગળની તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે